હાલો દોસ્તો, તો આજે ઘણા સમય પછી અમારા રોસ્ટિંગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે રોસ્ટિંગ વિડીયો શેના માટે છે એ તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગયા છે. વિડીયોને કોઈ સ્કીપ ના કરતા, નકર કોઈને ખબર નહીં પડે કે આમાં ક્યાં મમરા ભરાણા અને કોના નથી ભરાણા. એટલે આખે આખો વિડીયો જોજો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો આખો દિવસ ઇન્સ્ટા કે યુટ્યુબમાં જ્યાં હોય ને મેસેજ ખોલું ને તો એક જ મેસેજ મળે, દલાલભાઈનું રોસ્ટિંગ કરો, દલાલભાઈનું રોસ્ટિંગ કરો, રાજકોટ વાળાનું રોસ્ટિંગ કરો. તો આજે રોસ્ટિંગ મારવાનું એવું કારણ છે કારણ કે સ્ક્રેટા ગાડી લીધી છે લોન ઉપર, તો લોન ના તો કરવાના, હવે મહિનો હમણાં પૂરો થવા આવે છે, એટલે આપણે દલાલભાઈનું કામ ઉપાડી લઈએ, જો કદાચ હપ્તાના થઈ જાય તો.
નમસ્કાર મિત્રો, હું છું દલાલભાઈ.
એ તો મને ખબર છે કે તમારું નામ દલાલભાઈ છે. આગળ બીજી વાત કરો, એટલે આ દલાલી કરે ઈ છે કે આ ભગરી ભેંસ છે એ કઈ ખબર પડતી નથી. આ ભેંસ હોય ને તો કેટલા દિવસથી પાડે આવી હતી હો, તો આપને પાડા પાસે લઈ જાવી જોઈએ, મને એવું લાગે છે. તો લઈ જાઓ ને પાડા પાસે, હાલો હવે.
એ કામ એવા કર્યા હોય તો ખરાબ સમય પણ એકલો જ કાપવો પડે, એને બાટવો હોય તો એ નો બટાય. અને ભાઈઓની હત્તર વાર ચાટી લેવાય પણ ધંધાવાળી બાઈઓની તો નો જ ચટાય.
એટલે દલાલભાઈ, તમે આ બધી સાટવાના ધંધા કરો છો? અમને તો એવું જ હતું કે ખાલી તમે દલાલીને ધંધા કરો છો. તો તમે મને પહેલા કેવું હતું ને તમારે કે આ બધી તમે સાટવાના ધંધા કરો છો, આ તો તમે બે દલાલીનું કામ કરો ને આ બે કામ કરો છો.
તારી જેમ ધંધાવાળી બાઈઓને વચ્ચે નથી રાખતા, અને એકવાર થૂકી નાખ્યું ઈ થૂકી નાખ્યું, તારી જેમ થૂકેલું નથી ચાટતા.
એટલે પણ હું છે ઘડીએ ઘડીએ આ બધી સાટવાવાળી વાતો હરેક વિડીયોમાં બસ સાટી લેવાની, સાટવાની વાતો, સાટવાની વાતો, સાટવાની વાતો. દલાલીને ધંધા કરો કે આ બીજા ધંધા કરો છો, કઈ ખબર પડે?
કેમ કે અમે ભાઈઓ હાટું મરવાની તાકાત રાખી છે.
બસ આ લોલીપોપ તમારે બંધ કરી દો. બધા ભાઈઓને ખબર જ છે કે આ લોલીપોપ જ આપે છે, એટલે સમજી જવું બધા ભાઈઓને કે
દલાલભાઈ.
હા ભાઈ, એમ કાન પકડીને કહી દેવાનું કે હું દલાલભાઈ છું, બરાબર? તમે તો શું છે, કેજરીવાલ છે, રાહુલ ગાંધી છે, એ બધાએ કાન પકડીને કહી દીધું ને હવે જો બધી સુધર્યા નહીં ને તો કાયદેસર નળ પકડવામાં આવશે ને કહેવામાં આવશે કે આ બોલવાનું છે, સમજી ગયા? જો આ વિડીયો જોઈ લો એને એકવાર.
બંની તો મારે ખાસ જરૂર છે. એટલે તમે કીધું તું એમ વ્હાઈટ કોલ લઈને આવી ગયો રોડ ઉપર, તો હવે મારે બે લાખ સબસ્ક્રાઇબર થઈ જાય ને.
No, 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 no.
White કો તો હું નળે પકડવો છો હવે નેક્સ્ટ વિડીયોમાં છે ને નળ પકડાવવાનો છે દલાલભાઈ, તમને સમજી ગયા કે નહીં? એટલે હવે પછી ધ્યાન રાખજો ને જે તમે ઓલો આગળ જે ઓલો પાઇપ બતાવો ને એ હવે ધ્યાન રાખજો બતાવો, મને પાછળથી પાછળથી ભરાઈ જાય પછી કહેતા નહીં. આ તો દલાલભાઈના વિડીયોમાં હરેક વાત એવી હોય છે, પેલા છે ને તાકાતવાળી થોડીક આવે આગળના ભાગમાં, ને પાછળ છે ને થોડુંક એવું મૂકી દે ને કે હું તો મનોરંજન માટે છે, મને સબસ્ક્રાઇબ કરો, પછી ગાડી પાસે બેહીને તેલના વાટકા લઈને બેહવું પડે, મને સબસ્ક્રાઇબ કરી દ્યો.
હા ભાઈ, સબસ્ક્રાઈબરની તો મારે ખાસ જરૂર છે. એટલે તમે કીધું તું એમ વ્હાઈટ કોલ લઈને આવી ગયો રોડ ઉપર.
એવા બધી ધંધા તમે આવી રહ્યા. હાસે હાસુ કહી દો ને, આમ ભરીને રાખવાની, ભડાક નાખીને ફોડ નાખવાની. બાકી કહી દેવાનું કે રોસ્ટી તો બનશે, આજ નહીં કાલે બનશે. વાસણથી એવું નહીં ઠોકવાનું કે હું તો મનોરંજન માટે બનાવું છું. હા, એવા માઈક આંગલા ધંધા કરવાના થતા નથી હો આપણે ભાઈ.
રાજા સાહેબ, પૈસા ઉડાડવા હાટું કે ભેગું તો થવું જોઈએ ને.
આ ડાયલોગ શીખવવા માટે તમારે છે ને ગાંડીગીરીમાં પેલા જન્મ લેવો પડે, તો તો બધા છે ને બનાવવા પડી જાય વિડીયો આવા, સમજી ગયા? આમાં કઈ ન હોય સીબલીની જેમ. દલાલભાઈ તમને કહું છું, સાંભળજો, કાનના પડદા ખોલી નાખજો બે બે. તમે એક વિડીયોમાં થોડું ખરાબ બોલ્યા છે મારા વિશે, તો તમારે માફી માંગવી જોઈએ. માફી માંગશો કે નહીં માંગો?
તો ભાઈ અમે માફી માગવા હાટું વિડીયો નથી બનાવતા, બરોબર? તમારી હાથ પેઢીઓ આવશે ને તો માફી નહીં માગું.
ઓ દલાલભાઈ, તમે તો મને બીવરાવી દીધો. હું તો આગળ ફોડી નાખે તો આખી ભરેલી. એટલે મને લાગે દલાલભાઈ અહીં નહીં માને, મને લાગે પાણી વારતે વારતે વિડીયો બનાવો છો હે તો જ દલાલભાઈ માનશે, બાકી નહીં માને. ને સ્ક્રેટા ગાડીના હપ્તા એમને એમ નહીં ભરાય. તો હાલો આપણે હવે વાડીએ જઈને વાડીએ એના કામ બરાબરના ઉતારી લઈએ. તો હાલો વાડીએ. તો આપણે વાડીએ તો પહોંચી ગયા છે ને પાણીનો ક્યારોય ભરવા આવ્યો છે. તો લાલભાઈની લાલ કરવી કે કાળી કરવી એ જરા કોમેન્ટમાં જરાક કહી દો મને ઘાયા ઘા, એટલે લાલ કરી નાખું કાં તો કાળી કરી નાખું, બરાબર ને? તો પાણીનો ક્યારો વારીને પાછો આવું ત્યાં સુધી તમે આ વિડીયો જોવા આગળ.
અને વાત જ્યારે મારા ભાઈ ઉપર આવશે ત્યારે નહીં થાય હાઈ હેલો, સીધો જ ખખડશે તમારા ઘરનો ડેલો.
દલાલભાઈ તમારી બધી વાત સાચી છે, પણ એના માટે છે ને આ મૂછ છે ને આમ ઊંચી હોવી જોઈએ. આંકડા દેખાય આમ, આમ આંકડા હોવા જોઈએ, આમ ન હોય, આમ હેઠા આંકડા નહીં રાખવાના, સમજી ગયા? એના માટે છે ને આવી વાતો કરવા માટે છે ને આમ આંકડા ઊંચા હોવા જોઈએ તો બધી થાય. બાકી વિડીયો તો બધાય બનાવે ને પાઇપ બતાવે આમ, જો આ પાવડો દેખાઈ ગયો ને એકવાર તો રાજકોટનો એકસો એસી ફૂટનો રોડ કાયદેસર માપી લેવાનો.
ये बड़ी अच्छी बात कही आप।
અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા ભાઈ.
તો ભાઈ તમને સારું લાગે તો આની ચેનલને સબસ્ક્રાઇબ કરી દો ને, એટલે દલાલના ધંધા બંધ કરી દે, બાકી આ નહીં બંધ કરે. તો વિડીયોમાં બસ આટલું જ. અને આપણે પાણીનો ક્યારો ભરાઈ ગયો છે, તો પાણીનો ક્યારો હું વારતા હું ક્યાં સુધી તમે એમાં નીચે કોમેન્ટ કરી દો કે નેક્સ્ટ પાર્ટ કોના ઉપર લાવવો હશે, તો ફટાફટ જલ્દીથી નીચે કોમેન્ટ કરી દો. તો ચલો આપણે સ્ક્રેટા ગાડી લીધી છે, ખબર છે ને? તો હપ્તાના કંઈક કરી દો વહેલા હાર, તો વિડીયો આખા આખો જોજો તો હપ્તાના થાય, બાકી નહીં થાય. એટલે આખો વિડીયો જોજો, રિવિસ કરતા નહીં આ પાર્ટ બીજો આવે એમાં. ને આ વિડીયો કદાચ રિવિસ કરી નાખ્યો હોય તો પાછો આખો પાછળ રિવિસમાં લઈને લઈ લીજો, તો હું પાણીનો ક્યારો વારતા હું. હાલો તો જય માતા, જય શ્રી રામ.